સુરતમાં સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગના કારણે એક વીસ વર્ષીય જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. છેલ્લા બે મહિનાની જો વાત કરીએ તો આ જે યુવતી છે તે સતત ડિપ્રેશનમાં રહેતી હતી, જેને કારણે તેને દવા પણ ચાલતી હતી. જો કે અગમ્ય કારણસર આ જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ લીધો હતો. હાલ આપણી સાથે પરિવારજન જોડાયા છે. જી, શું ઘટના હતી?
ભાઈ, આમ બોલા કેટલી વાર બોલું, ગૂગલની એને પ્રોબ્લેમ હતી ભાઈ. એ ગૂગલ બહુ જોતી ને ગૂગલમાં જોઈ જોઈને ખાલી લવારા બહુ કરતી, મને ગૂગલ દેખાય, ગૂગલ સંભળાય છે. એ બીજું કોઈ એના લવારા નહીં હતા. ને ડૉક્ટર પાસે લઈ ગયેલા અમે, માનસિક ડૉક્ટર પાસે, એમ કે એ બહુ ફોનમાં વાંચતી હતી ને ગૂગલનું, તેના દિમાગ પર એને અસર છે, બસ એટલું જ છે. એમ કે આવી જશે દવાથી, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં હતી. એ લવારા એના ખાલી આ ગૂગલ વાંચતી હતી, ગૂગલમાં જોઈ જોઈને તેના એ લવારા કર્યા કરતી.
કેટલા મહિનાથી દવા ચાલતી?
બે મહિનાથી દવા ચાલે છે.
એ તો હવે મને બી નહીં ખબર. એ કે ગૂગલમાં જોતી હતી, ફેસ એક્સરસાઇઝનું બધું જોતી હતી, ફેસ એક્સરસાઇઝ કરે એ બધું કર્યા કરતી હતી ઘરમાં.
ત્યાર
પછી પછી એનું ફેસમાં કંઈ થયું ને તો ડૉક્ટરને બતાવ્યું, ફેસના ડૉક્ટરને બતાવ્યું, પછી માનસિકના ડૉક્ટરોને બતાવ્યું.
ક્યારે શું કર્યું એને? ગળે ફાંસો ક્યારે ખાધો?
ઘરે ફાંસો એ અમને બી નહીં ખબર. મેં ઓફિસે હતો, ઓફિસેથી આવ્યો ત્યારે મમ્મી પપ્પા બધા લઈને નીચે દોડતા હતા. અમે તરત એની હાથે ગયો, દોડ્યો તરત જ આવ્યો ત્યારે.
કેટલા મહિનાથી આ ગૂગલ જોતી હતી?
એ હમણાં બે મહિનાથી એ બોલવાનું ચાલુ કરેલું હતું, બે અઢી મહિના થયા.
તો આપણે જે રીતે જોયું તે રીતે છેલ્લા બે મહિનાથી ગૂગલ અને સોશિયલ મીડિયાનો સૌથી વધુ ઉપયોગ કરતી હતી, જેને કારણે માનસિક ડિપ્રેશનમાં રહેતી હતી અને તેની દવા પણ ચાલતી હતી. જો કે એકાએક આ જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.